નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તાજેતરમાં એક્વેટિક એસોસિએશન ગાંધીનગર દ્વારા ગાંધીનગર જિલ્લા સબ જુનિયર જુનિયરની તરણ સ્પર્ધા ગાંધીનગર સચિવાલય જીમખાના સેક્ટર 21 સ્વિમિંગ પુલમાં યોજાઈ હતી, જેમાં સેક્ટર 19 જીમખાનાના ચાર સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને વિવિધ સ્પર્ધામાં કુલ 11 મેડલ મેળવ્યા હતા. મેડલ વિજેતાઓને સ્વિમિંગ કોચ રાકેશ ભટ્ટ તેમજ ભગવાન મિલન યાદવ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તરણ સ્પર્ધામાં દીક્ષા ગોરખા 200 મીટરમાં પ્રથમ, 50 મીટર ફ્રી માં પ્રથમ, 100 મીટર ફ્લાય માં પ્રથમ, 50 મીટર ફ્લાય માં પ્રથમ અને 100 મીટર ફ્રી માં દ્વિતીય સ્થાને વિજેતા થયા છે. સાથે કુમુદ ચૌધરીએ 200 મીટરમાં દ્વિતીય, 50 ફ્રી માં દ્વિતીય, 50 બ્રેક સ્ટ્રોક માં પ્રથમ અને 100 ફ્રી માં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આશીર્વાદ ઇન્સ્ટિટ્યૂટ આયોજિત ગુજરાત આઇન બોલ ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ, જેમાં ચાર ડિસ્ટ્રિક્ટના 40 સ્ટુડન્ટોએ ભાગ લીધો હતો, જેમાં રાજકોટ, જામનગર, કચ્છ, દ્વારકા ટીમનો સમાવેશ થયો હતો, જેમાં દ્વારકા ટીમ મેચનો સ્કોરિંગ માધવી વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું, સાથે વિજેતા બની હતી, જેના કેપ્ટન પૃથ્વી હતા. જ્યારે જામનગર ટીમ રનર અપ મિત્રાજ. ફાઇનલ મેચ દ્વારકા વર્સિસ જામનગરની હતી, જેમાં દ્વારકા 49 પોઈન્ટથી વિજેતા બન્યું હતું. ટુર્નામેન્ટમાં રેફરી દર્શનભાઈ ગોસ્વામી હતા. ગુજરાત આઇનબોલના ડાયરેક્ટર વિપુલભાઈ ચાવડા, ડોક્ટર મિતલબેન પટેલ, ટ્રેનિંગ ડાયરેક્ટર સચિન રાવલ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.